હેલો ગાઈસ, આપણે આજે જઈ રહ્યા છીએ અંબાજી. અમે બે જણા પાછળ રહી ગયા, જો હું છોઈને બે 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 થાકી જઈએ અને અમારે જવાનું હોય હેડીન અંબાજી. તો જો અમારો પહેલો જ દેશ છે. આગળ અમારો થોડાક મિત્રો જઈશી, જો ઝૂમ કરીને બતાવ, પર હરખા નહીં દેખાય, બરોબર. તો અમે અંબાજી જઈ રહ્યા છીએ. તો આપણો શોર્ટ વિડીયો અને લોંગ વિડીયો આવતા રહેશે, તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો તમે, બરોબર. અમે આ થોડા પાછા રહી ગયા હતા અને ઘરેથી નીકળવાનું હતું, પણ શૂટ કરવાનું ભૂલી ગયા હતા, કારણ કે અમારે ચાર્જિંગ નહોતું. એટલે આગળ પાવર બેંક મેલ્યું અને ચાર્જિંગ કરી દીધું હ. અને આગળ જોઈએ કેમ્પ આવે આનો કેમ્પ જોઈ લઈએ, બરોબર.
ફોન કરીએ.
ચાનો કેમ્પ છે અહીંયા, જો.
આપણી વચ્ચે
ચાઉન બાઉન બધું ગોઠવેલું છે.
સમગ્ર ગુજરાતની અંદર.
તો અમે ચાના કેમ્પમાંથી ચા બા પીને અમે આગળ વધ્યા છીએ. હવે આગળ આવશે ખરોડ, વડનગર, વલાસણા. તો રિક્ષા 24 કિલોમીટર આ રહ્યું ભાઈ, જો.
ભાઈ, ઊંધું ઠોકે છે.
આ થોડુંક અમારે ડોમી છે, કોઈનું માનતો નહીં. આમાં જો વિશાલ, જો આ વડાપાવ, જો ખેરાલુ, વડનગર અને વલાસણા. અમારે વલાસણા જઈને નાસ્તો કરવાનું, ખાવાનું હોય, એકન જઈને ખાવાનું હોય. રાવળ યોગી સમાજનું કેમ્પ હ. અને આગળ જઈને તમને ખાવાનું એ વલાસણા ઊભા રહે તારા બતાવીએ તમને કેમ્પ નહીં. મિત્રો, અમારે થોડું અંધારું થઈ ગયું છે અને તોય અમે હેડવાનું ચાલુ જ રાખીએ છીએ. એટલે હાથ થઈ જાય, બરોબર. છતાં અમારે હેડવાનું ચાલુ હોય. પાછળ અમારે બે બંકા આવી આ જુઓ, અંધારું થઈ ગયું તોય પણ અમારે હેડવાનું ચાલુ હોય. અમારે છેક વલાસણા પહોંચવાનું હોય, બરોબર. તો આગળ થાક લાગ્યો થોડોક, પણ શું કરીએ? અમારા બંકો જુઓ દોડતો દોડતો જાય, પણ અમારે ના દોડે, કારણ કે પગે બહુ દુખાવે. પગે એવા ચપ્પલ પહેર્યા છે ને તે સૂર્ય હોજો આવી ગયો હ. એટલે આગળ આગળ અમે જઈએ. રાત તો બહુ પડી જઈએ, જુઓ, બહુ પડી નહીં, હાડા હાથથી આવી હતું, એકલો હજુ આવે એવું નહીં. બાકી આપણે આગળ ખાવા ઊભા રહીએ, પછી આપણે આગળ વિડીયો શૂટ કરીએ. અહીંયા ચા પીવા ઓલે, બરોબર. આ જુઓ, હવે કરણભાઈ, સોહિનભાઈ પાદી જાય, પણ હેડવું તો પડે, કારણ કે અહીંયા કોઈ હોય નહીં. અમારા ઘરનું જુઓ, ફોને લાગી ગયો વિકલો ડોલારો FF king custom તો તમે આવી જજો. અમારા ગણછી બાપુ જુઓ, હર મહાદેવ. આ જો આનો ચા લેવાની એમ કે મારી પદુરી પડી ગઈ બાઈકો, લોકોના બેન આવું ના ભાઈ કે ચા પીને આવ. હવે મારે શું કહેવાનું કયો, હું થાકી ના જો બેહી રહ્યું હે, બરોબર. અમારી આવી હાલત થઈ ગઈ છે તોય અમે અંબાજી જવાનું હે. અને અમારે જો અંધારું પડી ગયું, બરોબર. વરસાદ આવવાનો કમિંગ છું ને, બરોબર. તમે જોતા અહીંયા ચા પીવા ઓલે, બરોબર. આ જુઓ, હવે કરણભાઈ, સોહિનભાઈ પાદી જાય, પણ હેડવું તો પડે, કારણ કે અહીંયા કોઈ હોય નહીં. હવે ઘણું જુઓ, ફોની લાગી ગયો. વિકલો ડોલારો FF king customer તો તમે આવી જજો. આ ગણછી બાપુ જુઓ, હર મહાદેવ. આ જો આનો ચા લેવાની એમ કે મારી પદુરી પડી હતી બાઈકો, લોકોના બેન આવું ના ભાઈ કે ચા પીને આવ. હવે મારે એવું કહેવાનું કયો, હું થાકી ના જો બેહી રહ્યું હે, બરોબર. અમારી આવી હાલત થઈ ગઈ છે તોય અમે અંબાજી જવાનું હે. અને હવે જો અંધારું પડી ગયું, બરોબર. વરસાદ આવવાનો કમિંગ છું ને, બરોબર. તમે જોતા રહેજો. અહીંયા ચા પીવા ઓલે, બરોબર. આ જુઓ, હવે કરણભાઈ, સોહિનભાઈ પાદી જાય, પણ હેડવું તો પડે, કારણ કે અહીંયા કોઈ હોય નહીં. હવે ઘણું જુઓ, ફોની લાગી ગયો. વિકલો ડોલારો FF king customer તો તમે આવી જજો. આ ગણછી બાપુ જુઓ, હર મહાદેવ. આ જો આનો ચા લેવાની એમ કે મારી પદુરી પડી હતી બાઈકો, લોકોના બેન આવું ના ભાઈ કે ચા પીને આવ. હવે મારે એવું કહેવાનું કયો, હું થાકી ના જો બેહી રહ્યું હે, બરોબર. અમારી આવી હાલત થઈ ગઈ છે તોય અમે અંબાજી જવાનું હે. અને હવે જો અંધારું પડી ગયું, બરોબર. વરસાદ આવવાનો કમિંગ છું ને, બરોબર. તમે જોતા રહેજો.